નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ archana' kitchenમાં. આજે હું તમારી સાથે રીંગણના ભરથાની recipe શેર કરીશ. Avanavi Gujarati recipe જોવા માટે અમારી ચેનલ archana' kitchenને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. bharathu બનાવવા માટે આ પ્રકારના રીંગણ મળતા હોય છે, જે મેં અહીંયા આશરે 200 ગ્રામ વજનના એક રીંગણ લીધા છે અને હવે તેને એક કુકરમાં 2 વિસલ થાય ત્યાં સુધી બાફી લઈશું. મિત્રો, રીંગણને બાફવા માટે મેં અહીંયા રીંગણના 4 ટુકડા કરી લીધા છે અને તેને કુકરમાં રાખી દીધા છે. હવે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરશું. મિત્રો, રીંગણમાં પાણી ઓછું ઉમેરવું, જેથી રીંગણનો સ્વાદ ફીકો ના પડી જાય. મિત્રો, કુકરની 1થી 2 વિસલ થાય ત્યાં સુધી આપણે રીંગણને બાફી લઈશું. તો મિત્રો, આપણા રીંગણ એકદમ સરસ ઓછા પાણીમાં બફાઈ ગયા છે. મિત્રો, રીંગણને હવે એક પ્લેટમાં કાઢી લીધા છે અને તે ઠંડા થાય તે પહેલાં તેના ઉપરથી છાલ આ રીતે ઉતારી લઈએ. મિત્રો, બધા જ રીંગણની છાલ આ રીતે ઉતારી લઈશું. મિત્રો, હવે આ રીંગણને એક કાંટાવાળી ચમચીની મદદથી મેશ કરી લઈશું. મિત્રો, રીંગણનું ભરથું ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તેમાં જો શિયાળામાં બનાવવામાં આવે તો તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. મિત્રો, રીંગણને બાફતી વખતે ખૂબ જ ઓછા પાણીનો ઉપયોગ કરીશું, જેથી તેની મીઠાશ સારી રીતે જળવાઈ રહે અને તેને કુકરમાં ફક્ત 2 સીટી લગાવી દઈશું, તેને ઓવરકુક કરવાનું નથી. મિત્રો, હવે રીંગણનું ભરથું બનાવવા માટે મેં અહીંયા 4 મોટી ચમચી જેટલું તેલ લીધું છે, તેને એડ કરી દઈશું. મિત્રો, રીંગણના ભરથામાં તેલ વધારે હોય તો તે ખૂબ જ ટેસ્ટી બને છે. મિત્રો, હવે તેલ ગરમ થઈ ગયું છે અને તેમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. મિત્રો, હવે તેની અંદર મેં અહીંયા લીલી ડુંગળી લીધી છે અને તેને 2 ભાગમાં કટ કરી લીધી છે. હવે લીલી ડુંગળીનો સફેદ ભાગ એડ કરી દઈશું અને લીલી ડુંગળીનો લીલો ભાગ અત્યારે એડ કરવાનો નથી.
ડુંગળી સતરાય તેમાં 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું, 2 લીલા મરચાં ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, ત્યાર પછી તેમાં લીલું લસણ ઉમેરી દઈશું. જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ ન હોય તો તેમાં તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. આ બધી જ વસ્તુ સારી રીતે શેકાય ત્યાં સુધીમાં આપણે ભરથાને કાઠિયાવાડી ટેસ્ટ આપવા માટે એક કાઠિયાવાડી ચટણી એટલે કે પેસ્ટ તૈયાર કરી લઈશું. મિત્રો, પેસ્ટ બનાવવા માટે મેં અહીંયા 4 સૂકા લસણની કળી લીધી છે, જેને એડ કરી દઈશું અને તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને પેસ્ટ જલ્દીથી બની જાય. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ અહીંયા તૈયાર થઈ ગઈ છે અને હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. મિત્રો, હવે તેની અંદર બધા જ મસાલા ઉમેરી દઈશું અને એક મસાલા પેસ્ટ તૈયાર કરી લઈશું. મેં અહીંયા 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, જેનાથી ભરથામાં ખૂબ જ સરસ કલર આવે છે. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તેના માટે મેં અહીંયા થોડુંક પાણી લીધું છે, તેને પણ ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આપણી મસાલા પેસ્ટ અહીંયા તૈયાર થઈ ગઈ છે અને આ રીતે મસાલા પેસ્ટ ભરથામાં ઉમેરવાથી તેમાં સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને મસાલા વઘારમાં ઉમેરવાથી તે બળતા નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી સારી રીતે અહીંયા સતરાઈ ગઈ છે અને હવે તેમાં આ મસાલા પેસ્ટ એડ કરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આ રીતે મસાલા પેસ્ટ બનાવવાથી મસાલા તેલમાં બળતા નથી અને તેનો ટેસ્ટ એકદમ કાઠિયાવાડી આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા મસાલા તેલમાં એકદમ સારી રીતે શેકાઈ ગયા છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. મિત્રો, હવે તેની અંદર મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના ટામેટાં કટ કરી લીધા છે, તેને પણ ઉમેરી દઈશું.
મિત્રો, ટામેટાં સારી રીતે શેકાઈ જાય તેના માટે તેના ઉપર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. 1થી 2 મિનિટ સુધી ટામેટાને સાંતળી લઈશું, જેથી કરીને તે સારી રીતે શેકાઈ જાય. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં સારી રીતે શેકાઈ ગયા છે અને હવે તેમાં લીલી ડુંગળીનો આ લીલો ભાગ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, હવે ડુંગળી સારી રીતે શેકાઈ ગઈ છે એટલે તેની અંદર હવે બાફેલા રીંગણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, રીંગણની અંદર બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય તે માટે તેને થોડીવાર માટે રહેવા દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું રીંગણનું ભરથું તૈયાર છે અને હવે તેના ઉપર કોથમીરના પાન એડ કરી દઈશું. મિત્રો, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. સાથે જ મારી ચેનલ archana' kitchenને લાઇક અને મિત્રો જોડે શેર કરજો.